નમસ્કાર, રામ રામ મિત્રો. અત્યારે આપણે વાતચીત કરવાના છીએ કે કેમ રાત્રે ત્રણ વાગે બ્રહ્મ મુહૂર્તની અંદર ઠાકોર સમાજના એક લાખથી વધારે લોકોને ગાંધીનગર બોલાવવામાં આવ્યા. જે ભાજપ અને કોંગ્રેસના નેતાઓ એકબીજાનું મોઢું પણ એક સમયે જોવાનું પસંદ ન કરતા હતા, એ નેતાઓ કેમ એક મંચ પર દેખાયા અને શું આ ત્રણ વાગે ગાંધીનગરમાં બોલાવેલા ઠાકોર સમાજના લોકોને જે વચનો આપવામાં આવ્યા છે એ પૂરા થશે અને જે બ્રહ્મ મુહૂર્તની અંદર એટલે કે આખી રાત જાગીને આવેલા ઠાકોર સમાજનો ખરેખર સામાજિક અને ત્યારબાદ વાતચીત કરીએ તો રાજનીતિક ઉદય થશે? આ વિષય ઉપર આપણે આજે ડિટેલમાં જવાના છીએ, ખૂબ જ ઊંડાણપૂર્વક ચર્ચા કરવાના છીએ. પરંતુ એ પહેલાં આપ ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને લાઇક, કોમેન્ટ અને શેર કરી દેજો, જેથી હું આપના માટે અદ્ભુત પ્રકારના વીડિયો બનાવતો રહું. મિત્રો, વાતચીત કરીએ ક્ષત્રિય ઠાકોર સેનાનું આ સંમેલન એ ખૂબ જ મોટું સંમેલન હતું. આ સંમેલનની તૈયારીઓ આમ તો ખૂબ જ સમયથી ચાલતી હતી અને અલ્પેશભાઈ અને ત્યારબાદ ઠાકોર સમાજના બધા જ આગેવાનોએ વારંવાર કહી રહ્યા હતા કે છવ્વીસ જાન્યુઆરીએ રાતના ત્રણ વાગે, એટલે કે સત્યાવીસ જાન્યુઆરી થઈ જાય, કારણ કે રાત્રે બાર વાગે તારીખ બદલાઈ જાય, તો ત્રણ વાગે આપણે ખૂબ મોટું પ્રદર્શન કરવાનું છે ને જેનાથી સમગ્ર ગુજરાતની અંદર એક સંદેશ આપવાનો છે કે ઠાકોર સમાજને આપણે જગાડવાનો છે. હવે ઠાકોર સમાજને આપણે જગાડવાનો છે, આ સંદેશ આપવા માટે લગભગ એક લાખથી વધારે ઠાકોર સમાજના લોકોને જગ્યાએ ભેળા કરવામાં આવ્યા અને ભાજપ અને કોંગ્રેસના બધા જ નેતાઓને એક મંચ ઉપર લાવવામાં આવ્યા. આનાથી શું ઠાકોર સમાજનો સામાજિક અને શૈક્ષણિક અને ત્યારબાદ વાતચીત કરીએ તો રાજનીતિક વિકાસ થશે? આ બધા ઉપર આપણે વાતચીત કરવી છે, પરંતુ એ પહેલાં થોડા ભૂતકાળને ખાગોળ લઈએ, થોડી વાતચીત કરી લઈએ ફંક્શન સાથે કે શું શું કરવામાં આવ્યું હતું ને કેવી રીતે કરવામાં આવ્યું હતું. તો વાતચીત કરીએ તો ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા લગભગ એક લાખથી વધારે લોકોને ગાંધીનગર રામકથા મેદાનની અંદર ભેળા કરવામાં આવ્યા, જેમાં સાત હજારથી વધારે ગામડાના ઠાકોર સમાજના લોકો હતા, જેમને એવું કહેવામાં આવ્યું હતું કે આપણે બ્રહ્મ મુહૂર્તમાં જાગીને ત્રણ વાગે આવવાનું છે. પણ જાગવાની ક્યાં વાત કરો છો? ઠાકોર સમાજ ગુજરાતની અંદર એવી જગ્યાએ વસે છે કે જે જગ્યાએથી રાત્રે પહોંચતા પહોંચતા જ કદાચ બાર, એક, બે, ત્રણ વાગી જાય. એટલે કે રાતના સમય, એટલે કહેવાનો મતલબ ઠાકોર સમાજના એક, દોઢ, બે, સવા લાખ લોકો એ આખી રાત ઊંઘ્યા ઊંઘ્યા નથી. એવું કહેવાય કે છવ્વીસથી સત્યાવીસ જાન્યુઆરીનો જે રાત હતી એ રાતે ઠાકોર સમાજના સવા લાખ લોકો અને બીજા ઘરે બેઠા બેઠા મોબાઈલમાં જોતા હશે અલગ, એટલે કે બે લાખ લોકો અંદાજિત આખી રાત ઊંઘ્યા જ નથી. તો આ લોકોએ ન ઊંઘીને જે સપના જોયા એ ખરેખર આ વસ્તુથી સિદ્ધ થશે કે પછી આ વસ્તુથી શું થશે એની તમામ વિશેની આપણે વાતચીત કરવી છે. પરંતુ એ પહેલાં થોડી આપણે વાતચીત કરી લઈએ કે એક સમયે અલ્પેશભાઈ ઠાકોરે ક્ષત્રિય ઠાકોર સેનાની સ્થાપના કરી હતી. ત્યારબાદ એઓ કોંગ્રેસની અંદર હતા, ત્યારબાદ એઓ ભાજપની અંદર ગયા અને સતત એઓ સામાજિક કામ કરતા રહ્યા. ગેનીબેન ઠાકોર પણ કોંગ્રેસની અંદર છે, અત્યારે સાંસદ છે, એ પણ સતત સામાજિક કામ કરતા રહ્યા. સ્વરૂપજી ઠાકોર હોય, અમૃતજી ઠાકોર હોય, જગદીશભાઈ ઠાકોર હોય, ત્યારબાદ બીજા ઘણા બધા નેતા બળદેવજી ઠાકોર હોય, જે જે લોકો આ ફંક્શનની અંદર હાજર રહ્યા એ શોભનાબેન બારૈયા હોય, ત્યારબાદ વાતચીત કરીએ તો રોહિત ઠાકોર હોય, કલાકાર વિક્રમભાઈ ઠાકોર હોય, ત્યારબાદ વાતચીત કરીએ તો લવિંગજી ઠાકોર હોય, ચંદનજી ઠાકોર હોય, કેશાજી ઠાકોર હોય અને બીજા કોઈનું પણ નામ રહી ગયું હોય તો આપણને માફ કરજો, કારણ કે રમણભાઈ સોલંકીથી લઈને ઘણા બધા લોકો આ મંચ ઉપર આવ્યા. પરંતુ આ ભાજપ અને કોંગ્રેસના લોકો પહેલીવાર આવી રીતે મંચ ઉપર આવ્યા, આ સમય સંધાયો કેવી રીતે? વાતચીત તો એવી હતી કે ચૂંટણીની અંદર પણ ઠાકોર સમાજ સામે ઠાકોર સમાજને ટિકિટ આપવામાં આવે છે, ત્યારે લોકો ભાજપના માણસો ભાજપનો પ્રચાર કરતા હોય છે, કોંગ્રેસના લોકો કોંગ્રેસનો પ્રચાર કરતા હોય છે અને પૂરજોશમાં કરતા હોય છે. તો પછી બધી જ વાતો ભૂલી અને આ સમાજ માટે આ લોકો એક મંચ ઉપર આવ્યા તો એનાથી આવનારા દિવસોની અંદર સમાજનું સામાજિક, શૈક્ષણિક અને રાજનીતિક ઉદય થશે. તો વાતચીત આપણે વિગતે કરીએ તો ખૂબ આધુનિક જમાનાની અંદર ઠાકોર સમાજની અંદર એક પરિવર્તન આવ્યું છે. પરિવર્તન એ આવ્યું છે કે મિત્રો, તમે વિચાર કરો કે એક સમયની અંદર અલ્પેશભાઈ ઠાકોરે જ્યારે કોંગ્રેસ છોડી ત્યારે એમનું અંદર ખાનેના કંઈક ને ક્યાંક કારણો એ લગભગ એમના જ ઠાકોર સમાજના રહેલા નેતાઓ હતા કે જેમના ત્રાસથી એમને એવું કહ્યું હતું કે મારે હવે કોંગ્રેસમાં રહેવું નથી. ત્યારબાદ ગેનીબેન જ્યારે વાવ વિધાનસભાની ચૂંટણી હતી, સ્વરૂપજી લડી રહ્યા હતા, ત્યારે ગેનીબેન એ ગુલાબસિંહનો પ્રચાર કરી રહ્યા હતા, સ્વરૂપજીનો પ્રચાર અલ્પેશજી કરી રહ્યા હતા. ત્યારે અલ્પેશજી અને ગેનીબેને ઘણીવાર એકબીજા ઉપર પ્રહારો કર્યા છે અને આવું સદંતર આજ નહીં વર્ષોથી ઠાકોર સમાજની અંદર ચાલ્યું આવ્યું છે કે એમના નેતાઓ એકબીજા ઉપર અવનવા પ્રહારો કરતા હોય છે. પરંતુ તેમ છતાં પણ સ્વરૂપજી જીતી ગયા, સ્વરૂપજીને ઠાકોર સમાજે મત આપ્યો. એટલે શું ઠાકોર સમાજ એ દિશા તરફ આગળ વધી રહ્યો છે કે એમને નેતાઓને મજબૂરીની અંદર એક થઈ રહેવું પડ્યું છે, અથવા તો એમના જે નેતાઓ છે એ એવું બતાવવા માગે છે કે આવનારા સમયની અંદર આ અમારો ઉદય છે, અમે ભાજપ, કોંગ્રેસ અને બધી જ પાર્ટીઓના નેતા એક મંચ ઉપર બેસીને પણ અમારા સમાજ માટે અવાજ ઉઠાવીશું. મિત્રો, આવી જ્યારે વાતચીત થાય ત્યારે ઘણા બધા, જેમ કે કોંગ્રેસના બળદેવજી ઠાકોરે એવું કહ્યું કે સમય આવે પરસોત્તમ સોલંકી પણ બનવું પડશે. પરસોત્તમ સોલંકી હાલ જ નવનીતભાઈ બાલધિયા ઉપર જે હુમલો થયો એ બાબતને લઈ અને સરકાર જોડે એસઆઈટીની રચના પણ કરાવી અને જયરાજ આહિરની ધરપકડ પણ કરાવી.
આ મામલાથી એ સિદ્ધ થાય છે કે જ્યારે સમાજની વાત આવશે ત્યારે સરકારમાં બેઠેલા નેતાઓને પણ આગળ નીકળવું પડશે. તો આવું તો ઘણું બધું થયું હતું, જે તે સમયની અંદર ઘણું બધું થયું, ઘણી બધી જગ્યાએ ઘણું બધું થયું, પરંતુ અત્યારે જ કેમ, અત્યારે જ કેમ, અત્યારે જ કેમ આટલા વર્ષો પછી ઠાકોર સમાજને સામાજિક અને શૈક્ષણિક અને ત્યારબાદ વાતચીત કરીએ તો રાજનીતિક ઉદય માટે આટલા વર્ષો બાદ કેમ સંમેલનને ભેળું કરવામાં આવે? તો મિત્રો, આની વિગતે આપણે વાતચીત કરીએ ને તો ચલો, ઠાકોર સમાજની જે રીતની એકતા દેખાઈ રહી છે એ જોતા એક વસ્તુ તો સ્પષ્ટ છે કે ઠાકોર સમાજ જાતે એક થઈ રહ્યો છે. એ કેટલા માટે થઈ રહ્યો છે કે હું તમને વાતચીત કરું કે જ્યારે ઠાકોર સમાજના ઉમેદવાર તરીકે સ્વરૂપજી એ વાવ વિધાનસભા લડતા હતા, એ સમયની અંદર ભાભરની અંદર સૌથી વધારે ઠાકોર સમાજ છે. તો સૌથી વધારે ઠાકોર સમાજ એ છે, તો જ્યારે ગેનીબેન લડતા ત્યારે ત્યાંથી કોંગ્રેસને લીડ નીકળતી અને જ્યારે સ્વરૂપજી લડ્યા ત્યારે ત્યાંથી ભાજપને લીડ નીકળી. એનો મતલબ કે એ લોકો એ જુએ છે કે અમારા સમાજના નેતા ક્યાં લડે. હવે વાતચીત એવી છે કે જ્યારે એમના સમાજના નેતા કોઈ પણ જગ્યાએ લડતા હોય અને જ્યારે એમના બીજા નેતાઓ ન લડતા હોય ને એ આવીને એમ કહે કે હવે તમે પેલાને વોટ આપતા નહીં, કે આપણા સમાજના એ છે તો એને વોટ આપતા નહીં, તો લોકો મનમાં પણ એવું રાખે છે કે આપણા સમાજના નેતાએ આવી અને આપણને કેમ આપણા જ સમાજના નેતાને વોટ આપવાની ના પાડી, તો આવનારા સમયની અંદર આપણે પણ એને વોટ નહીં આપીએ. અને આવું ઘણી બધી જગ્યાએ થયું છે. એટલે ઠાકોર સમાજની જે એક રીત, એક જે પેટર્ન એક તાતણે બંધાવવા માટે જઈ રહી છે, એ પેટર્ન પહેલાં તો કોઈ નેતાઓને આધીન નથી. એ પેટર્ન એમના સામાજિક જે જાગૃતતા છે, જે સામાજિક એમ લોકોની પેટર્ન છે એને આધીન છે. તો પછી આ બધા જ લોકો મંચ ઉપર એક થયા તો એમાંથી કયા કયા સવાલો ઉઠ્યા અને એ સવાલોથી શું શું મેસેજો એ ચારે દિશાની અંદર ગયા. તો મેસેજ એવા હતા કે અલ્પેશભાઈ ઠાકોર એક જમાનાની અંદર કોંગ્રેસની અંદર હતા, તો કોંગ્રેસની અંદર રહેલા બળદેવજી ઠાકોર હોય, જગદીશભાઈ ઠાકોર હોય, અમૃતજી ઠાકોર હોય, ગેનીબેન ઠાકોર હોય અને ત્યારબાદ બીજા ઘણા બધા કોંગ્રેસના નેતાઓ હતા. એ કોંગ્રેસના નેતાઓ જે હતા એ લોકો હતા, એમનાથી ક્યાંક ને ક્યાંક અલ્પેશભાઈએ કંટાળી, એટલે મતલબ કે અલ્પેશભાઈએ ઠાકોર સમાજના નેતાઓથી જ કંટાળીને ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાઈ ગયા હતા. તો પછી એ ઠાકોર સમાજના નેતાઓથી કંટાળીને ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાઈ ગયા હતા. તો પછી આજે એ જ ઠાકોર સમાજના નેતાઓને એમને મંચ ઉપર કેમ લાવીને બેસાડ્યા? શું આ પ્રેશર પોલિટિક્સ હોઈ શકે છે કે ચલો ભાઈ, ભારતીય જનતા પાર્ટીની અંદર હું છું, આટલા વર્ષોથી છું, હું કોંગ્રેસમાં ધારાસભ્ય હતો, ભારતીય જનતા પાર્ટીમાં ધારાસભ્ય છું, એટલે ભાજપ એવું ન સમજે કે આવનારા દિવસોની અંદર અલ્પેશભાઈ ઠાકોરને સાઇડ લાઇટ કરવાનું કરશો તો અમે ચલાવી લઈશું, અમારા જોડે બીજી પાર્ટીનો પણ ઓપ્શન ખુલ્લો છે અને સમાજ પણ અમારી સાથે. શું એ સંદેશ હતો?
જે સંસ્થાઓની સ્થાપના વાતચીત કરવામાં આવી એ બધું તો ચલો ઠીક છે કે કોઈ પણ સમાજના નેતાઓ હોય તો એમને એમના સમાજનો વિકાસ કરવો જોઈએ, એમાં કોઈ ના નથી. સંસ્થાઓ પણ સ્થપાશે, સરકાર જોડેથી જમીન પણ લીધી છે જેના પૈસા પણ ચૂકવવાના છે. એ બધી જ વસ્તુઓ સાઈડમાં રાખો કે જે થશે ને જેનાથી ઠાકોર સમાજ એક થઈ અને એ પોતાનો ભણતર ઘડતર અને નોકરીઓની દિશાની અંદર આગળ વધવાનો વિકાસ કરે, એનાથી આપણને કોઈ મતલબ નથી. એ તો દરેક સમાજની પોતપોતાની ફરજ છે, કરવું જોઈએ. આપણી વાતચીત એ છે કે આમાં રાજનીતિક વિશ્લેષણ કરવા જઈએ તો આવનારા સમયની અંદર આના પડઘા શું પડી શકે છે? તો મિત્રો, રાજનીતિક વાતચીત કરવા જઈએ તો આના પડઘા એ પડશે કે ઠાકોર સમાજ એટલે ટિકિટ પાર્ટી નો મેટર, ઠાકોર સમાજ એટલે વિન, કોઈ પણ પાર્ટીની અંદરથી ટિકિટ આપો. કારણ કે આનું હું તમને અદ્ભુત ઉદાહરણ આપું તો જેમ વાતચીત કરીએ તો અહીંયા હું જે વિસ્તારમાં રહું છું બનાસકાંઠા, ત્યારબાદ પાટણ જિલ્લા, આજુબાજુના વિસ્તારોની વાતચીત કરીએ તો ઠાકોર સમાજના લગભગ મોટા ભાગના ઉમેદવારો જીતી જાય છે. એ સીટ ઉપર ઠાકોર સમાજનું પ્રભુત્વ છે એટલા માટે જીતે છે, એ તો છે જ, પરંતુ એ કોઈ પણ પાર્ટીની અંદરથી જીતે છે એ ઠાકોર સમાજના લોકોની એકતા છે એટલા માટે જીતી જાય. મિત્રો, તમે માની શકશો કે લવિંગજી ઠાકોરે રાધનપુરની બેઠક ઉપરથી લડ્યા તો એ બેઠક ભારતીય જનતા પાર્ટીની અંદરથી લડ્યા અને એમાં જીતી ગયા. ત્યારબાદ વાતચીત કરીએ તો અમૃતજી ઠાકોર કાંકરેજની અંદર લડ્યા તો એ કોંગ્રેસમાંથી લડ્યા તો પણ એ જીતી ગયા. ત્યારબાદ વાતચીત કરીએ તો વાવ વિધાનસભા ગેનીબેન ઠાકોર જીતી જતા, એ જ ગેનીબેન ઠાકોરની ન લડ્યા અને સ્વરૂપજી ઠાકોર લડ્યા તો એ પણ જીતી ગયા. હવે વાતચીત ત્યાં એવી પણ થઈ કે ભાભરની અંદરથી ગેનીબેનને લીડ નીકળતી, એ જ ભાભરની અંદરથી ગેનીબેનને તો લીડ, સ્વરૂપજીને લીડ નીકળી. તો ઠાકોર સમાજનો સૌથી પ્રભુત્વવાળો વિસ્તાર એ ભાભર હતો, તો એ જગ્યાએથી એમને પણ લીડ. સામે એવું પણ થયું ને કે ભારતીય જનતા પાર્ટીને હર વખતે વાવ અને સુઈ ગામની અંદરથી લીડ નીકળતી, એ આ વખતે ભારતીય જનતા પાર્ટીને પણ નહીં નીકળી. પરંતુ એના માટેના ફેક્ટ અને પરિબળો જવાબદાર હતા કે માવજીભાઈ પટેલ એ ઊભા રહ્યા હતા અને પટેલ સમાજનું પ્રભુત્વ એ વાવ અને સુઈ ગામમાં છે, ભાભરમાં બિલકુલ ઓછું છે. તો એટલા માટે જ કરીને અમે જે પત્યાવીસ સત્યાવીસ હજાર વોટ તોડ્યા એ કોંગ્રેસને મોટા પાયે નુકસાન પડી ગયું. પરંતુ એ આખું રાજનીતિક વિષય છે કે શું થયું શું ન થયું. પરંતુ વાતચીત એ છે કે શું ગેનીબેનને ઈચ્છા એવી રાખી હોત કે ભાઈ ગુલાબસિંહને મારે જીતાડવા છે અને ઠાકોર સમાજ એ ગુલાબસિંહને મત આપે, તો શું ઠાકોર સમાજ એ ગુલાબસિંહને મત આપો? તો મિત્રો ના, ગેનીબેન કહે, ગેનીબેન ગમે એટલું કહે તેમ છતાં પણ ઠાકોર સમાજ એ ગુલાબસિંહને મત ના આપો. એના માટેનું કારણ પણ એ હતું કે સ્વરૂપજી એમના સમાજના હતા. મેં ઘણા બધા લોકોને એ વખતે ગ્રાઉન્ડ ઉપર પૂછ્યું હતું કે ભાઈ તમે જ્યાં વોટ કરવાના છો કોને કરવાના? કે સ્વરૂપજી ઠાકોરને. હું કહું કેમ, ગેનીબેન ઠાકોરે ને સાંસદ બન્યા છે, એવો સાંસદ છે, તો પછી તમે સ્વરૂપજી ઠાકોરને વોટ કેમ કરવાના? કે એ અમારા સમાજના છે.
તો ગેનીબેન તો કે ગેનીબેનનું જ્યારે હતું ત્યારે અમે ગેનીબેનને વોટ આપ્યા હતા. એટલે કે ઠાકોર સમાજની જાગૃતતા એ આજકાલથી નથી આવી રહી. ઠાકોર સમાજની જાગૃતતા એ બહુ પરિપક્વ લેવલ ઉપર છે. પરિપક્વ તમે વિચાર તો કરો મિત્રો કે રાત્રે ત્રણ વાગે બ્રહ્મ મુહૂર્તની અંદર લોકો ઊંઘ્યા હોય એવા ટાઈમે એક લાખથી વધારે લોકો ગાંધીનગરની અંદર ભેળા કરવા એ જ સ્પષ્ટ મેસેજ છે કે ઠાકોર સમાજ જાગૃત થઈ રહ્યો છે. કોણ જાગે ત્રણ વાગે? કોઈ ના જાગે. આપણે બપોરે ત્રણ વાગે ઘણા બધા લોકો, ઘણા બધા નેતાઓ સંમેલનો કરે છે, છતાં પણ ખુરશીઓ ખાલી પડી હોય. તો આ જાગૃતતાથી એ તો સંદેશ જઈ જ રહ્યો છે ને કે આવીને આવી જાગૃતતા જો એ લોકો રાખશે તો એમનો સામાજિક શૈક્ષણિક વિકાસ થશે, એ લોકોનું બંધારણ જે લગાવવામાં આવ્યું એ ટકશે. બીજા સમાજોની અંદર તમે બંધારણ લગાવો તો નહીં ટકે, કારણ કે બીજા સમાજની અંદર આગેવાનો જાજા છે ને એ આગેવાનો જ પાછા તોડાવે. ઠાકોર સમાજની અંદર એવું નથી. ઠાકોર સમાજની અંદર અત્યારે આગેવાનને ખુદ આગેવાની કરવી હોય તો સમાજે જે કહે એ પ્રમાણે કરવું પડે ને જો સમાજ કહે એ પ્રમાણે ન કરે તો એ આગેવાની ન કરી શકે. આ સ્પષ્ટ હકીકત છે. એ સમાજની વિરુદ્ધ જાય કે સમાજના વિરુદ્ધના મામલે કાંઈ પણ કરે તો એ આગેવાની ન કરી શકે. એટલો ચુસ્ત અને મજબૂત રીતે વિચારધારાવાળો થઈ ગયો છે ઠાકોર સમાજ. અને એ જ રીતે આ સમગ્ર ઠાકોર સમાજના લોકોને એક મંચ ઉપર બોલાવવામાં આવ્યા. એક મંચ ઉપરથી એક સંદેશ આપવામાં આવ્યો કે આવનારા સમયની અંદર સામાજિક, શૈક્ષણિક અને ત્યારબાદ વાતચીત કરીએ તો એક રાજકીય ઉદયની શરૂઆત એ અહીંથી થઈ રહી છે. આ એ જ અલ્પેશભાઈ ઠાકોર છે જે આજથી ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાયા હતા, ત્યારે કોંગ્રેસના નેતાઓને એવું કહેતા હતા કે બધાએ મને કોંગ્રેસની અંદર રહેવો હતો તો રહેવા ન દીધો. ત્યારબાદ આ એ જ ગેનીબેન ઠાકોર છે જે ગેનીબેન કહી રહ્યા હતા કે અલ્પેશભાઈ તમે તો ગાંધીનગરના છો, ત્યારે આવો, અહીંના લોકો લોકોને શું પબ્લિક તકલીફ છે એ તમને ન ખબર હોય, અહીંયા અમને સર્વ સમાજે મત આપ્યા છે તો અમારે પણ બીજા સમાજને મત આપવા પડે. આટલી બધી રાજકીય વિચારધારાઓ અલગ હતી. જગદીશભાઈ ઠાકોરની વાતચીત કરીએ તો એમને પણ અલ્પેશભાઈ ઠાકોર જોડે ન બનતું હતું. અને આ હકીકત વસ્તુ છે, આ રાજનીતિક વિશ્લેષણની વાતચીત છે, એટલે હકીકત વસ્તુ છે કે બધા જ લોકોને એકબીજા જોડે ન બનતું હતું, તેમ છતાં બધા એક મંચ ઉપર આવ્યા. તો શું આવનારા સમયની અંદર એ પ્રેશર પોલિટિક્સ હોઈ શકે કે ભાઈ કોંગ્રેસ તો તમે પણ સાવધાન રહો, કારણ કે અમે ઠાકોર સમાજના સાથે છે અને ઠાકોર સમાજના નેતા છે, એટલે તમારે પણ સામાજિક અને ત્યારબાદ ટિકિટો વેચણીને બધી જ રીતે અમારી મજબૂતાઈ તમારામાં પણ રહેશે. ભાજપને પણ એ કદાચ કડો સંદેશ હોઈ શકે, ભાઈ મંત્રી પદો આપવાના હોય, બીજું કોઈ આપવાનું હોય તો બધીની અંદર રહેજો, બાકી હું ધારાસભ્ય તો અમે કોંગ્રેસની અંદર પણ થઈ શકીએ છીએ અને આમ આદમી પાર્ટીની અંદર પણ થઈ શકીએ.
તો આ બધાથી ક્યાંક ને ક્યાંક એક સંદેશ તો ગયો જ. આ નો ડાઉટ શૈક્ષણિક કામકાજ હતું, વ્યસન મુક્તિનું કામકાજ હતું અને સમાજના વિકાસ માટેનું કામકાજ હતું. એ તો દરેક સમાજના આગેવાની કરતા દરેક સમાજના નેતાની ફરજ છે અને સારું પણ છે, પોતપોતાના સમાજનો કોઈ વિકાસ કરે એમાં ના નથી. પરંતુ જે આ કઠોરતાવાળી એકતા છે, જે આ એકતા ત્રણ વાગે દેખાઈ, આનાથી રાજનીતિક સવાલો પણ ઘણા બધા ઉમટ્યા છે અને સવાલો એ પણ ઉમટ્યા છે કે આવનારા સમયની અંદર ઠાકોર સમાજ એ રાજકીય ક્ષેત્રે મજબૂત થવાનો છે, એમાં કોઈ બે બાક નથી, કોઈ નિસ્બત નથી. સો સો ટકા રાજકીય ક્ષેત્રે ઠાકોર સમાજ એ આવનારા દિવસોની અંદર મજબૂત થવાનો છે. સામાજિક ક્ષેત્રે પણ એ લોકો મજબૂત થવાના છે, શૈક્ષણિક ક્ષેત્રે પણ એ લોકો મજબૂત થવાના છે. કારણ કે કોઈ પણ સમાજની મજબૂતાઈનો સૌથી મોટો અર્થ એ પોતાની એકતા હોય છે. જે સમાજની એકતા આજે એમના અલગ અલગ સમાજના નેતાઓ એ પોતાનું મોઢું પણ જોવા નહોતા માગતા, એવા બધા નેતાઓને પણ જો એક મંચ ઉપર લાવી અને એ સમાજે બેસાડી દીધા હોય તો એનાથી વધારે સમાજની એકતાનું ઉદાહરણ શું હોય છે? નમસ્કાર, રામ રામ મિત્રો, હું છું Dilu Chaudharyને આપણે જે વાતચીત કરી એ વાતચીત હતી ઠાકોર સમાજનું જે સંમેલન યોજાયું એ સંમેલનથી આવનારા સમયની અંદર ઠાકોર સમાજને શું ફાયદા થશે, એમાં શું રાજનીતિક વાત હતી ને શું હતું એ બધી જ આપણે વિગતે વાતચીત કરી. તમને મારા વીડિયો ગમતા હોય તો મારી ચેનલ લાઇક, સબસ્ક્રાઈબ, ફોલો કરી દો, જેથી હું આપણા માટે આવા અદ્ભુત વીડિયો બનાવતો રહું. નમસ્કાર.